વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદમાં નરેન્દ્ર મોદીના રોડ શોની તૈયારીઓ પૂરી થઈ ગઈ છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. Ahmedabad municipal કોર્પોરેશનને વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ની તૈયારી કરી લીધી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ વાઇબ્રન્ટ મોડમાં આવી ગયું છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ભવ્ય રોડ શોની તડામાર તૈયારીઓ આખરી ઓપ આપી દીધો છે. એએમસીએ વડાપ્રધાન મોદીના રોડ શોના વિવિધ માર્ગો પર સફાઈથી લઈને શણગાર સુધી કોઈ કચાશ ન રહી જાય તેવી તૈયારીઓ કરી લીધી છે. મ્યુનિસિપલ કોર્પોરેશનને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુએઈના પ્રેસિડેન્ટના રોડ શોને લઈ એરપોર્ટથી ગાંધીનગર સુધીના માર્ગો ઉપર ગુજરાતની સંસ્કૃતિ, અસ્મિતા અને ભવ્યતાની ઝાંખી કરાવતા બેનરો, પોસ્ટરો વિવિધ સ્થળો પર લગાવી દીધા છે અને માર્ગો પર નાના નાના સ્ટેજ પણ બનાવ્યા છે, જેમાં વિવિધ કલાકારો દ્વારા ગુજરાતી ગરબા અને કલા સંસ્કૃતિ વારસાનો ઉજાગર કરતા સ્ટેજ પરફોર્મન્સ કરવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અમદાવાદમાં વિવિધ માર્ગો અને જગ્યાઓ પર હેરિટેજના બેનરો અને પોસ્ટરો લગાવ્યા છે. તાજેતરમાં જ અમદાવાદને જુલાઈ 2017માં યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો મળ્યો છે, ત્યારે અમદાવાદ હવે વૈશ્વિક ફલક પર પણ છવાઈ ગયું છે અને ભારતનું પ્રથમ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ 2022 શહેર અમદાવાદને હવે ટાઈમ મેગેઝિન દ્વારા 2022ના વિશ્વના 50 સૌથી મહાન સ્થળોની યાદીમાં સામેલ કરવામાં આવ્યું છે. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ભવ્ય રોડ શોને લઈને રસ્તા ઉપર જાહેર જનતાની ભીડ ન થાય તેથી રોડની બંને સાઈડ પર બેરિકેડ્સથી રસ્તાઓને કોર્ડન કરાવવામાં આવ્યા છે. અમદાવાદ એરપોર્ટથી લઈને ગાંધીનગર સુધીના રોડને આજે બપોરે 2 વાગ્યા બાદ જાહેર જનતા માટે બંધ કરવામાં આવશે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.